તો યાર, વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા જ મિત્રોને. તો કેમ છો બધા? સરસ મજાની એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. તો સવાર સવારના ભાઈ 11 વાગવા જેવો ટાણું થયું છે અને આપણે ખાડું બાડું લઈને ગાંડી ગીરની અંદર નીકળી ગયા છે. આમ તો તમે મને ઓળખતા જ હશો, જૂના હશે એ, નવા હશે એ ઓળખી જાય. તો મારું નામ છે અજય અને આપણે સવાર સવારમાં જ ભેહડિયુંને લઈને હે ગાંડી ગીરમાં નીકળી ગયા છે. સરસ મજાનું શિયાળાનું વાતાવરણ થતું જાય છે ને હે આમ ઝાકળિયું, શું કહેવાય, ધવાડા વાળું વાતાવરણ છે. કેમેરામેન આમ તમે દેખાડી શકતા હોવ તો. હા, ખૂબ સરસ એવો માહોલ છે. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ આપણે. અને ખાડું તો આંટા મારે જ છે આ બાજુ. હે મસ્ત સીન છે ને ઓલી ઢોવડી તમે ઓળખતા હોવ તો આવજ વાળી ઢોવડી તરીકે હવે આપણે એને ઓળખશું, કેમ કે આપણે આપણા બે પશુઓને અહીંયા ખવડાવી દીધેલા છે. એક ભાઈ હમણાં કોમેન્ટ કરેલી કે ભાઈ, તમારા કેટલા પશુઓ ખાઈ ગયેલા અત્યાર સુધીમાં? લાખ ખાઈ ગયા ભાઈ, થોડા કઈ ગણાના હોય. દર વર્ષે ત્રણ ચાર ત્રણ ચાર તો ઉપડતા હશે નહીં? ચાર તો ઉપડી જ જાય. વાસડા હોય, નાના ખડાયા હોય, પાડિયું હોય. ભેહું તો પેલા ઉપડતા, હવે ભેહું ને સાળો નથી કરતા હાવો. જો ભૂખા હોય ને બહુ બધા ઝાઝા હોય ચાર પાંચ આવત ને તો સાળો કરી શકે ભેંનો. બાકી વાસડા, ગાવું અને નાની પાડીઓના સાળા કરતા હોય. સાળા કરતા હોય એટલે કે મારી નાખતા હોય એનું. ઓલી ઢોવડી હતા હાવજ, આપણે રોંટાક ને અહીંયા હાલવાનું છે તો વ્લોગ પૂરો જોઈજો. તો આપણે ત્યાં જવાનું જ છે, તો હાવજ હોય તો તમને હું બતાવી. બાકી ખંભે ઠેલો છે 2 કિલોનો. બૂટ બૂટ હવે નથી પહેરવા પડતા, કેમ કે ચોમાસું વયું ગયું. બાકી આખું ચોમાસું આપણે બૂટ જ પહેર્યા હતા. બૂટ ને ભાઈ ભાઈ મને દેખાડો યાર, આ વાળ થોડાક અઘરા કપાઈ જશે. લુંગી મગાવી છે ભાઈ, લુંગી જોઈએ ને ગોવળિયાઓને, લુંગી આવી જાય હમણાં. બાકી જુઓ જો, એની આ જોવાનું છે. આ ટેલો ને બેલો ને પાણી બાણી તો પી ગયા છે. દૂધ બૂધ ને કઢિયો બઢિયો એ બધું આપણે સ્ટોકમાં રાખેલું છે. તો નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો અને આજના તમને સીન ને દ્રશ્યો ને વાતાવરણ ને ગીર ને એ બધું જ હું બતાવી દઉં. કાંટું હે ને ધરાઈ રહ્યું છે હવે. હા, આપણે એમ જ કહેવાનું, ધરાઈ રહ્યું છે. તો ધીરે ધીરે આપણે આગળ પાણી બાજુ પણ ઉતરી જઈએ છીએ. કા વાહ, આવી જા, આવી જા આ બાજુ. વાહ, સારું હાલો, તમે સબસ્ક્રાઇબ કરો ને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આટો મારો. હવે અમને આજના સીન બતાવું.
વાહ યાર, ખૂબ સરસ એવું વાતાવરણ હો ને. હે ને આમ ઠેઠ જવાનું છે આપણે. જાય છે હાલો, મસ્ત પવન ઉડે, બે ઘડીક આનંદ આવે એવો પવન છે અને વાતાવરણ છે ટાટું ટાટું. બગલાઓ તો હોય જ ભાઈ. વીડિયો ફૂલ ક્વોલિટીમાં જુઓ તો આનંદ આવશે તમને. હાલો ને રંભુબેન, હાલો ની હવે. રંભુને ને બજ્જોને હવે પરાણે પરાણે લઈ જવાનું સરવાય તે કેળાય ભાઈ, આમ છે કેળિયું. હાલ હાલ. એને આવી ગયા હંટાણે હો. એવું ટાટું બોળા પાણી હેલું જાય છે ને, અડાય નહીં એવું ટાટું છે. હવે કે પાણીમાં ન બેસ્યું, નકર તો પાણીમાં બેસવું પડશે. બધું ભાગે હો સીજ ઝારા નાખી તો મોઢું બગાડી દે ભેં. બોલો, કઈ વાંધો ના. હાલો, આપણે પણ બપોરાની તૈયારીઓ કરીશું ધીરે ધીરે.
જો મિત્રો યાર, આમના વાગી ગયા 3:30 હો. મસ્ત મજાના યાર આપણે બપોરા કર્યા છે અને પછી આરામ પણ કર્યો હતો થોડો ઘણો અને પાછા પેહો લઈને નીકળી ગયા હતા આમથી તો પાછા આવી ગયા છે યાર ગાળે ને ગાળે. આમાં ખાડું બાડું બધું સરે છે. હાવજવાળી જગ્યા આપણથી ખૂબ નજીકમાં છે એટલે ફૂલ ધ્યાન રાખીને આટા મારી છે ભેહું. અરે જો સરસ આ બધું આમાં અને આ ગાળો વટીને ઓલી બાજુ હાવજવાળી જગ્યા છે. દેખાડો હમણાં આપણે ત્યાં જવાનું જ છે. 4, 4:30 આસપાસ, કલાકની વાર છે હજી. જો અહીંથી સીન કંઈક આવા કંઈક આવે છે. આ હા, ઓટકારે હોય કઢીને. હા, જો ખૂબ જોરદાર એવું વાતાવરણ છે. હવે હાલો એ હેડી, હાલો હવે દીએ હાથમાં હોય. હા, આમ હોય કાંઈ હવા પાંચ કરી નાખાવો તમે યાર આમના. હા તો મિત્રો યાર ટાણું થઈ ગયું, ઘેરે જવાનું યાર. હલે હેડી, ખબર નથી પડતી તને? વાહ, ત્યારે મસ્ત છે. હે હાલો, પેલા આને બધું કેળે કરીએ. હાલો હાલો યાર ભૂરી, 5:30 થઈ ગયા હો. જો મિત્રો યાર આમ નામ પછી ખાટું કરી દીધું ઘર બાજુ વેચતું હો. વાહ, પાણી પીતા પીતા ફરી વખત ડેમમાંથી હાલતા હાલતા વયા જાઉં. અને આ ભેંને ફરી વખત કંઈક બીમારી આવી ગઈ છે. હવે આને હું છું કાંઈ ખબર નથી પડતી. ભોળાતાની ભેંસ છે, આમાં આમાં મૂડ ઓફ રહી છે ભેંસનું. હા, સુધરેલા શબ્દોમાં કહીએ તો જીવડાય પડ્યા છે અને ભાઈ હવે આ બધું વિયાણી ત્યારનું આમ નામ જ છે. આને હા લાલ યાર નહીં મેળ આવે. કેટલી આપે, એટલી બધી તો ગરમી નથી. હાલો હેલા જાય યાર. વાહ, કરી દીધું વેતું. વાહ ભાઈ વાહ, બહ બહાટી બોલાવે જાય હો. કા ઘટ્ટી અને કેમ છે? સારું છે? ઊભી તો રે, નહીં ઊભી રે ભાઈ, અને ઉતાવળ છે થોડીક. એક એક વર્ષની ક્યુઆ પાડ્યું બોલો. આ એક વર્ષની, હજી એક ક્યાં ગઈ? ખોવાઈ ગઈ. આ વર્ષે ત્રણ જ પાડ્યું છે. હજી વિયાવાન છે એકાદ, એને ખબર નહીં શું આવે. દર વર્ષે ત્રણ ત્રણ પાડ્યું હોય આપણે. કા બાપેલ એ શિયાળીને હાલો નીકળીએ હમણાં. કેવું મસ્ત ઝાડવાઓને લીલોતરીને ધીરે ધીરે હવે પાંદડા જવા મળશે કા નવા પાંદડા આવશે. હા, પાનખર ઋતુ યાર, એવા મસ્ત નજારાઓ છે ને. આની પહેલાના વ્લોગમાં પણ આપણે બતાવેલા જ છે, પાછો જ બતાવી દઉં. ડેમ તો ખાલી જ થઈ ગયું હું મોટા ભાગનું. વાહ, જો ઘટાઓમાં તો અત્યારે અંધારા થઈ ગયા ભાઈ. આની અંદર દીપડાને એવું આટા મારતું હોય, એમાં હાવત તો ન હોય. રોજડા, હા, રોજ હોય, રોજ હોય એક. વાહ, બાકી જો ઠેક ઠેકાણે સ્વિમિંગ પુલ આવે. અમારે બે હું આવે સ્વિમિંગ પુલમાં નાહીએ નહીં ભાઈ. હા, જેવા તેવામાં નાવાનું નહીં ને, પ્રીમિયમ જ તે બધું. હા, જો એ ભૂરી ને ભૂરીનું ના પૂરું થઈ ગયું. હાલ ભૂરી યાર, તારે સિવા ખોટું યાર. હા, એમ ઝડપ કરો યાર, આવો રસ્તો હોય થોડું ઊભું રહેવાનું હોય. પાણી પીવું એટલે બાપેલને પાણી પીવા દેજો ભાઈ. નથી પીવું, હાલો જવા દો. હાલો આપણે આમ આગળ વચ્ચે સંપલ પહેર્યા છે, ગારામાં ન ખૂચી થારું. એ પહેલા દિવસે તો ગારામાં કરી ગયો થોડતો હતો યાર. આ બધો પીણો પીણો નહીં પણ શું કહેવાય, કાપ, એકદમ ચીકણો કાપ. હાલો એટલે સીધા અંદર જ વયા જાવ ઊંડે સુધી, એવો કાપ છે. હમણાં બતાવું તમને. देख लो यार, लायन के पैरों के निशान. ऐसे मैंने હું ऐसे मैंने યાર, મને હિન્દી બરોબર આવડે નહીં ને. હા, તો બચ્ચાના પગલા છે આ બધા, નથી મોટાના. નીકળે એવા બચ્ચાના પગલા છે. એટલે આમાં બધું બગડશે પગ એવું લાગે. એટલે જો, હા, એ જો. જો ભાઈ, અવળિયું આવી ગયું ભેહું. અહીંથી આપણે આમ જવાનું હતું ને, એટલે આમ નીકળી ગયું. ત્યાં આ પરથી હલાય એમ નથી. રેઢિયું આવે મોટો જબર આટો વાઢીને પછી એને મળશું, એટલે કે ભેહુંને મળશું. તો હાલો હવે સ્પીડ વધારી. આ ભેહું તો રેઢિયું ગયું, એટલે વાંધો તો ન આવે, ઘેરે જ જાય. પણ જો વળી હાવજ ને બાવજ ને એવું હોય તો વધારે થોડીક તકલીફ થાય. બાકી આમાં ક્યાંય હલાય એવું નથી, બગાડવા તો હોય એવું લાગે. જો એટલે બાકી નજારો તો જાય ને ભેહું બાકી.
કા ઊભ્યું ને હવે જાવ લ્યો, ઊભું રહી ગયું બધું. સમજે તો ખરી હો, આપણે વામ કરીએ તો ઊભ્યું રહી ગયું જાય કે આ તમારે શું કહેવા માગે. હા, ગટ્ટી નહીં પડ્યો પાણીમાં. આ બધું આયા છે અને અડધું તો નીકળી ગયું. તો બહુ તરવું તો હે, લાંબી થઈ જાય આજ તો. હા ભાઈ આવે હો. નહીં, નવા પક્ષીઓનો અવાજ આવે. હું સારું, હાલો વીડિયો કરી દઈ પૂરો. વીડિયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. હા, અને કાંઈ નવીનમાં હોય તો એ કહેજો. બાકી મળ્યા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, આપણા વ્લોગ જોતા રહો અને જય હિન્દ, જય ભારત.